કડકિયા એજ્યુકેશનલ કેમ્પસ અંકલેશ્વરમાં Under graduate course BBA, BCA, BCom અભ્યાસક્રમના વિદ્યાર્થીઓ માટે TALLY 6.0 Awareness વિષયના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કડકિયા એજ્યુકેશન કેમ્પસ અંકલેશ્વરમાં Under graduate course BBA, BCA, BCom અભ્યાસક્રમના વિદ્યાર્થીઓ એક દિવસીય ટેલી અંગેનો સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના પ્રોફેસર અને એકેડેમિક હેડ ડોક્ટર અલ્પેશ નસીત દ્વારા મેનેજમેન્ટ વતી સેમિનાર એક્સપર્ટ રાજદીપ ઠાકોર, શહેઝાદ બુધિયાલનું પુષ્પગુચ્છથી અભિવાદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિષય નિષ્ણાંત દ્વારા ટેલી પ્રોગ્રામની લાક્ષણિકતા અને ઉપયોગિતા અંગે સમજણ આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓને ભવિષ્યમાં પોતાની નોકરી અથવા તો બિઝનેસમાં ટેલી પ્રોગ્રામ કઈ રીતે મદદરૂપ થશે એની પ્રાયોગિક રીતે સમજણ આપવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓ માટે લકી ડ્રો અને ગિફ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સંસ્થાના ત્રણ વિદ્યાર્થીઓને ગિફ્ટ આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતમાં ડોક્ટર અલ્પેશ નસીત દ્વારા સૌને આભાર વિધિ કરવામાં આવી અને સેમિનારની પૂર્ણાહુતિ કરવામાં આવી.